નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak YouTube channel. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર આવનાર સમયમાં પટ્ટાવાળાની જે ભરતી આવવાની સંભાવના છે, તો એ સંભાવનાને જોતા અને લાસ્ટ જે બેલીફની એક્ઝામ યોજાણી, તો એની અંદર જે પરિવર્તન આવ્યું અભ્યાસક્રમની અંદર, તો એ જોતા આવનાર પટ્ટાવાળાની ભરતીની અંદર સંભવિત શું નવો અભ્યાસક્રમ હોઈ શકે છે અને શું શું બદલાવ થઈ શકે છે, તો એ ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો ચેનલની અંદર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો અને આપણું વોટ્સએપ ગ્રુપની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ ઉપરાંત આપણી એપ્લિકેશન પણ છે, તો એપ્લિકેશનની લિંક પણ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધેલી છે, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. તો ગુજરાત હાઇકોર્ટ પટાવાળાની અંદર બે હજાર છવ્વીસમાં અંદર ભરતી આવવાની સંભાવના છે. ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સાહેબ, ભરતી આવશે કે નહીં આવે? એનો એ એક પૂછવા પાછળનું કારણ એ જ છે કે સાહેબ, ભરતી આવશે તો અમે તૈયારી કરીએ, ભરતી નહીં આવે તો અમે તૈયારી ન કરીએ, બરાબર? તો સંભવિત આપણે જોઈ શકીએ તો બે હજાર ચોવીસમાં લાસ્ટ ભરતી ગઈ, બરાબર? બસો એક જગ્યા જેટલી ભરતી ગઈ, એની આગળ ચૌદસો ને નવ્વાણું ની જગ્યાની ભરતી ગઈ. ઓકે, તો આ આ બે ભરતીઓને ઘણો લાંબો સમય થઈ ગયો છે અને એના પછી ઘણી બધી એવી પરીક્ષાઓ છે કે જે પૂર્ણ થઈ ગઈ છે, જેમ કે સીસી ગ્રુપ બી છે, સીસી ગ્રુપ એ છે, એ ઉપરાંત ટેટ ટાટની જે સેકન્ડરી, હાઈ સેકન્ડરીની એક્ઝામો છે. ઓકે, તો ઘણી બધી પરીક્ષાઓની પ્રક્રિયાઓ પૂર્ણ થઈ છે અને એમાં નિમણૂકો પણ આપી, નિમણૂક પત્રો પણ આપી દેવામાં આવ્યા છે. તો ઘણા એવા વિદ્યાર્થી હશે કે જે કોર્ટ પટાવાળામાં લાગેલા હશે અને બીજી પરીક્ષામાં પાસ થયા હશે, તો એ સ્વાભાવિક રીતે પટાવાળાની જોબ છોડવાના છે ને આમાં આવી જવાના છે, બરાબર? તો એમની જગ્યા જે છે એ ખાલી થવાની જ છે. ઓકે, તો એ જોતા આપણે એવું માનીને ચાલીએ કે આવનાર સમયની અંદર બે હજાર છવ્વીસ ની અંદર પટાવાળાની ભરતી આવવાની છે. ઓકે, તો જોઈએ એનો શું અભ્યાસક્રમ હોઈ શકે, એની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો સૌથી પહેલા તો એની પરીક્ષા પદ્ધતિ આપણે સમજી લઈએ કે શું છે એની પરીક્ષા પદ્ધતિ. તો પરીક્ષા પદ્ધતિ કંઈક આ પ્રકારે હતી કે ભાઈ, કુલ પ્રશ્નો તમારા જે છે એ સો પ્રશ્નો હશે, બરાબર? ઓએમઆર પદ્ધતિ, એમસીક્યુ બેઝ તમારી મલ્ટી મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, એટલે કે એમસીક્યુ બેઝ તમારી આ પરીક્ષા યોજાય છે, ઓએમઆર આધારિત હોય છે. ઓકે, ઓએમઆર પદ્ધતિથી તમારી લેખિત પરીક્ષા જે છે એ યોજાતી હોય છે. સો પ્રશ્નો હોય છે અને સો ગુણ હોય છે. દરેક પ્રશ્નનો એક ગુણ હોય છે. એક કલાક અને ત્રીસ મિનિટનો તમને સમય મળે છે, એટલે કે નેવું મિનિટનો તમને પરીક્ષાની અંદર સમય મળે છે. ઓકે, એના પછી આ પેપર ગુજરાતીમાં હોય છે અને નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ તેત્રીસ હોય છે, બરાબર? આપણે નોર્મલી રીતે ઝીરો પોઈન્ટ પચીસ હોય છે નેગેટિવ માર્કિંગ, પણ અહીંયા કોર્ટની અંદર ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે. તો એનાથી આગળ વધીએ કે સંભવિત ગઈ વખતે શું સિલેબસ હતો એ પહેલા જોઈ લઈએ કે ગઈ વખતે જે સિલેબસ છે એ કંઈક આ પ્રકારે હતો કે ભાઈ, એક કલાક ને ત્રીસ મિનિટ એટલે કે નેવું મિનિટ જે આપણે આગળ જોઈ ગયા, ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ માર્કિંગ અને ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમત ગમત અને રોજબરોજની ઘટનાઓ. તો કંઈક આ પ્રકારનો જે છે એ સિલેબસ.
હતું ગઈ પરીક્ષાની અંદર, બરાબર? તો હવે આપણે આની આગળ હવે આપણે જોઈએ કે હવે શું જે છે આની અંદર ચેન્જીસ આવી શકે છે. ઓકે, તો એ પહેલા જો તમે કોર્ટની તૈયારી કરી રહ્યા છો, કોર્ટ પટાવાળાની તૈયારી કરી રહ્યા છો, તો એક આપણી એક બેચ આવી રહી છે હાઇકોર્ટ પટાવાળાની. ઘણા વિદ્યાર્થીઓને એવું થશે કે સાહેબ, અત્યારે પટાવાળાની બેચ જોઈન કરીને શું કરીએ, કદાચ પરીક્ષા પછી લેટ જાય, બે વર્ષ પછી આવે તો. તો આ જે બેચ છે આપણે જે સ્ટાર્ટ કરવાના છીએ, આની તમને લાઈફ ટાઈમ એટલે કે જે પરીક્ષા તમારી આવે ને ત્યાં સુધીની વેલિડિટી મળશે. બીજું કે આની અંદર રેકોર્ડેડ લેક્ચર મળશે. કેવા મળશે? રેકોર્ડેડ લેક્ચર મળશે. ઓકે, વહેલા તે પહેલા અને માત્ર પચાસ એડમિશનો જ આપણે જે છે આની અંદર આપવાના છે. પહેલા ડેમો જોઈ લેવાનો, ડેમો જોયા પછી જો તમને યોગ્ય લાગે તો તમારે જોડાવવાનું છે. ફીની વાત કરીએ તો આની આ જે બેચ છે એની ફી એક હજાર એકસો ને અગિયાર જે છે એ રહેશે, બરાબર? એ માત્ર પચાસ સ્ટુડન્ટ માટે જ રહેશે. ઓકે, એના પછી આપણે એડમિશન ક્લોઝ કરવાના છીએ, બરાબર? માત્ર પચાસ એડમિશન જ છે, એના પછી ક્લોઝ કરવાના છે. તો પહેલા ડેમો જોઈ લેજો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જે છે એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જે છે એ ડેમો જોઈ લેજો. ડેમો જોયા પછી તમારે જે છે એ જોડાવાનું છે ને જોડાવા માટે કઈ રીતે મેસેજ કરવાનો છે અથવા કઈ રીતે પેમેન્ટ કરવાનું છે એની માહિતી તમને વોટ્સએપ ઉપર મળી જશે. આ નંબર ઉપર વોટ્સએપ કરશો એટલે તમને માહિતી મળી જશે. પહેલા ડેમો જોવાનો છે. ઓકે, તો હવે આગળ વાત કરીએ કે સંભવિત શું અભ્યાસક્રમ હોઈ શકે. તો તમે બેલીફની અંદર જોયું, બેલીફની અંદર જોયું શું કર્યું આ લોકોએ? તો કે આ લોકોએ એક તો ગુજરાતીને ભારણ વધારે આપી દીધું. શું કર્યું? ગુજરાતીને ભારણ વધારે આપી દીધું. સાહેબ, પચાસ ગુણનું મુખ્ય પરીક્ષાની અંદર ગુજરાતી પૂછી નાખ્યું. ઓકે, એ ઉપરાંત જે એમને સિલેબસ ચેન્જ કર્યો ને એમાં ગણિત અને રીઝનિંગનું વેટેજ વધારે દેખાડી દીધું. ગણિત અને રીઝનિંગ જે છે એના ઉપર એ લોકોએ વધારે ધ્યાન આપ્યું, બરાબર? ગણિત અને રીઝનિંગ ઉપર એમને વધારે વેટેજ આપ્યું. ઓકે, તો હવે નવા અભ્યાસક્રમ મુજબ આપણે ચર્ચા કરીએ તો ગણિત રીઝનિંગ જે છે એના ઉપર એમનું જે છે ફોકસ વધારે હોઈ શકે. ઓકે, એના પછી કમ્પ્યુટર, જો અત્યારની જરૂરિયાત કમ્પ્યુટર છે, નવી ટેકનોલોજીની જે મહત્વની જરૂરિયાત કહેવાય ને તો કમ્પ્યુટર છે. શું છે? કમ્પ્યુટર છે. ઓકે, એના પછી ગુજરાતી છે, રમત ગમત તો હતું જ, વર્તમાન પ્રવાહ છે અને જીકે છે. હવે આમાં વિદ્યાર્થીઓ શું કરતા હોય છે? જીકે પાછળ ગાંડા થઈ જતા હોય છે. પણ જોવા જઈએ તો અમુક એવા ટોપિક છે કે જે તમારે પહેલા કરી લેવા જોઈએ, જેમ કે ગણિત, રીઝનિંગ છે, ગુજરાતી છે. ઓકે, તો આ આ ટોપિકો, કમ્પ્યુટર છે, આ ટોપિકો તમારે પહેલા કરી લેવા જોઈએ, પછી આની પાછળ દોડવું જોઈએ, કારણ કે આ તો દરિયો છે. શું છે? દરિયો છે, બરાબર? તો આ આની પાછળ દોડશો એટલું ઓછું છે, એટલે મેઇન સબ્જેક્ટ પહેલા કરી લેવા જોઈએ. તો સંભવિત આ સિલેબસ જે છે એ તમારી આવનારી પટાવાળાની પરીક્ષાની અંદર રહી શકે છે. ઓકે, તો ખાસ ધ્યાન રાખશો, જે પણ વિદ્યાર્થીઓ પટાવાળાની તૈયારી કરવા માંગે છે અથવા તો કરી રહ્યા છે તો જે છે તમે સ્ટાર્ટ કરી દેજો, કારણ કે ગમે ત્યારે ભરતી આવી શકે છે ને ગમે ત્યારે જે છે એ પૂર્ણ પણ થઈ જશે. ઓકે, એટલે તમે ક્યારે આવશે એમાં જ રહી જશો, તો તૈયારી ચાલુ રાખજો. અને પંચાયત તલાટીની જો તમે તૈયારી કરી રહ્યા છો તો એની ડેલી શેડ્યુલ ટેસ્ટ જે છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે. ઓકે, તો એમાં પણ તમે જોડાઈ શકો છો. એપ્લિકેશન ઉપર લિંક જે છે એપ્લિકેશનથી જોડાઈ શકો છો, અથવા તો તમે આ નંબર ઉપર મેસેજ કરીને પણ ડેમો જોઈને જોડાઈ શકો છો. ઓકે, આ ડેલી શેડ્યુલ ટેસ્ટ છે, ટેસ્ટ સિરીઝ છે, આમાં કોઈ પણ જાતના ક્લાસ નથી, જેમાં પ્યુનની અંદર જે છે એ તમને ક્લાસ મળી જશે. તો આ ચર્ચા કરી, જો તમને માહિતી સારી લાગી તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ એન્ડ જય ભારત.